સમાચાર ભરૂચ લોકસભા બેઠક ઉપરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક પર રાજનીતિ ચરમસીમા પર પહોંચી છે. સાંસદ મનસુખ વસાવાની પોસ્ટથી રાજનીતિ ગરમાઈ. આમ આદમી પાર્ટીના નેતાઓ ઉઘરાણી કરતા હોવાની મનસુખ વસાવાએ પોસ્ટ કરી છે. સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી અને તેના કારણે રાજકારણ ગરમાયું છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટીના નેતાઓ પર આરોપ લગાવતી મનસુખ વસાવાની પોસ્ટ છે, જેમાં આપના નેતાઓ ઉઘરાણી કરતા હોવાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો છે. હોળીનો તહેવાર નજીક છે અને હોળીના તહેવારના બહાને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સને ડરાવી ધમકાવીને આમ આદમી પાર્ટીના નેતાઓ ઉઘરાણી કરતા હોવાનો આરોપ મનસુખ વસાવાએ પોતાની પોસ્ટમાં લગાવ્યો છે. હોળીના બહાને અધિકારીઓ કોન્ટ્રાક્ટરને ધમકાવીને આમ આદમી પાર્ટી ઉઘરાણી કરે છે તેવું લખ્યું છે તેમણે પોસ્ટમાં. સાથે જ ડેડિયાપાડામાં અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે મનસુખ વસાવા તરફથી. મનસુખ વસાવાના આ ગંભીર આરોપો બાદ ભરૂચ લોકસભા બેઠક ઉપર રાજકારણ પણ ગરમાયું છે. મનસુખ વસાવાએ પોતાની પોસ્ટમાં તાલુકા અને જિલ્લાના અધિકારીઓને પણ અપીલ કરી છે કે આવા ભ્રષ્ટ તત્વોને ખોટી ટેવ ન પાડે અને તેમને ઉજાગર કરે, તેમના નામ ઉજાગર કરે. સાથે એમ પણ લખ્યું છે કે તમારે ડરવાની જરૂર નથી, અમે તમારી પડખે રહીશું. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સને મનસુખ વસાવા કહી રહ્યા છે કે તમારે ગભરાવાની કે ડરવાની જરૂર નથી, અમે તમારી સાથે રહીશું. ભરૂચ લોકસભા બેઠક ઉપર પહેલેથી જ રાજકારણ ચરમસીમા ઉપર છે. સાંસદ મનસુખ વસાવા, જેમને ભારતીય જનતા પાર્ટીએ સાતમી વાર તક આપી છે, તો બીજી તરફ છે ગઠબંધનના ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધન તરફથી ચૈતર વસાવા. સાંસદ મનસુખ વસાવાએ એક પોસ્ટ સોશિયલ મીડિયામાં કરી અને તેના કારણે રાજનીતિ ગરમાઈ. આમ આદમી પાર્ટીના નેતાઓ પર આરોપ લગાવતી આ પોસ્ટ છે, જેમાં મનસુખ વસાવાએ લખ્યું છે કે હોળીના બહાને આમ આદમી પાર્ટીના નેતાઓ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સને ધમકાવે છે અને ધમકાવીને તેમની પાસેથી ઉઘરાણી કરે છે. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું છે કે સીધી અસર વિકાસના કામો પર આવી રીતે થાય છે. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા આપણી સાથે જોડાઈ ગયા છે. ચૈતરભાઈ, મનસુખ વસાવાની પોસ્ટ જેમાં મનસુખભાઈ એવું લખ્યું છે, સીધો આરોપ આમ આદમી પાર્ટીના નેતાઓ પર છે કે ડેડિયાપાડામાં અધિકારી કોન્ટ્રાક્ટરને ધમકાવવામાં આવે છે, એમની પાસેથી ઉઘરાણી કરવામાં આવે છે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા.
જી, એટલે મેં એમનું ટ્વીટ હમણાં જોયું, એમાં એમણે ધારાસભ્ય શ્રીના નામ લઈને આવું કરવામાં આવે છે એવી આક્ષેપો કર્યા છે. પણ હું તમને બધાને ખબર છે કે હું છેલ્લા 5 મહિનાથી મારા ડેડિયાપાડા વિસ્તારથી બહાર છું. હાલમાં પણ મને નર્મદા જિલ્લા ડેડિયાપાડામાં પ્રવેશબંધી છે ને ભરૂચમાં મને રહેવાતું નથી. ત્યારે ક્યારે કોઈ અધિકારી સાથે કે કોઈ કર્મચારી સાથે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર સાથે અમારી કોઈ આવી વાત થઈ હોય ને મનસુખભાઈ પર પુરાવા હોય તો મનસુખભાઈ કાયદેસરની કાર્યવાહી કરી શકે છે. રહી વાત મનસુખભાઈની, એ અવારનવાર ભૂતકાળમાં પણ આવા સ્ટેટમેન્ટો આપતા રહ્યા છે. એમના જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પર પણ એમણે ભૂતકાળમાં આક્ષેપ લગાડ્યો હતો કે એમણે 50 લાખ રૂપિયા જલારામ એન્ટરપ્રાઇઝ પરથી ધારીખેડા સુગર પર કમલમ બનાવવા માટે લીધા હતા. એમના મહામંત્રી નીલરાવ પણ કમલમ માટે પૈસા ઉઘરાવે છે. તો મનસુખભાઈએ એ એમના પૂરતું રાખવું જોઈએ. એમનું જે હમણાં 12 થી 15 કરોડનું કમલમ બનાવ્યું તો એમાં કોનો ખર્ચો આવ્યો, કોણે ખર્ચો કર્યો એ એમનો વિષય છે. પણ અમારા પર આવી પાયાવિહોણી આક્ષેપબાજી જ્યારે કરવામાં આવે છે ત્યારે મનસુખભાઈએ પુરાવા સાથે જાહેર કરવું જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. મેં હમણાં જ અમારા ટીડીઓ શ્રીઓ સાથે મેં વાત કરી કે મારા નામનું આવું કોઈ તમારા પર કોઈનો ફોન આવ્યો હતો કે કોઈ મળવા માટે આવ્યો હતો, તો એમણે સ્પષ્ટ મને કીધું કે સાહેબ શ્રી, આવું કોઈ જ વાત અમારી અત્યારે અમારા નોકરી દરમિયાન આવી કોઈ જ વ્યક્તિ અમારી પાસે નથી આવ્યું. સાથે સાથે મેં માર્ગ મકાન વિભાગના ડીઈ સાથે વાત કરી, મનરેગાના ત્યાંના કોઓર્ડિનેટર સાથે વાત કરી, સિંચાઈના ડીઈ સાથે વાત કરી, તો કોઈ અધિકારીએ મને કીધું કે આવું કોઈ અમારા નામથી કોઈ આવ્યું હોય. એટલે ત્યારે મનસુખભાઈ ભૂતકાળમાં પણ પોલીસ પર પણ આવા જ આક્ષેપો કર્યા છે.
જી છે.
એમણે તમામ ડીડીઓથી લઈને કલેક્ટરથી લઈને બધા પર જ આક્ષેપો કર્યા છે કે આવી રીતના ટકાવારી લઈને કામ કરવામાં આવે છે. પણ બધી વાહિયાત વાતો છે, પાયાવિહોણી વાતો છે અને એમણે ખુલાસો કરવો જોઈએ કે એમણે 12 થી 15 કરોડનું કાર્યાલય બનાવ્યું, એમાં કોણે ખર્ચો કર્યો, કોના પૈસાથી થયું, એનો ખુલાસો કરવો જોઈએ.
આભાર ચૈતરભાઈ, ABP Asmita સાથે વાત કરવા માટે. તો આમ આદમી પાર્ટીના નેતા ઉઘરાણી કરતા હોવાનું મનસુખ વસાવાનું ટ્વીટ છે, જેને ચૈતર વસાવાએ ખોટું ગણાવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, કોઈ આમ આદમી પાર્ટીના નેતાએ આવી ઉઘરાણી નથી કરી.